નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વાવાઝોડું હાલ ક્યાં પહોંચ્યું અને ખાસ કરીને ગુજરાતને કેવી અસર પડશે, ખાસ કરીને તો આપ શું જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું થાય છે ત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થતો હોય છે અને ખાસ કરીને આ વાવાઝોડું ગુજરાત તરફ આવવાનું નથી, પરંતુ તેની હિસાબે વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. તેજ પવન ફૂંકાશે, 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને આ વાવાઝોડું જ્યાં ટકરાવાનું છે ત્યાં અતિમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું હાલ વાવાઝોડાની સ્પીડ કેટલી છે અને વાવાઝોડું કઈ જગ્યાએ ટકરાવાનું છે, કેટલા વાગે ટકરાવાનું છે અને ભારતીય ચોમાસું હાલ મિત્રો ક્યારે ક્યાં પહોંચ્યું, કેરળની અંદર ક્યારે પહોંચશે અને ખાસ કરીને ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો 24 તારીખની અપડેટ પ્રમાણે આપણે જોઈએ તો અહીં તમે જોઈ શકો 24 તારીખે આ વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડીની અંદર હળવું દબાણ બનાવી ત્યારબાદ મિત્રો ખાસ કરીને તે સાયક્લોન બનશે. અહીં તમે જોઈ શકો સાયક્લોન ત્યારે બને કે તેની ઝડપ છે 50 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધતી હોય છે અને આ વાવાઝોડું છે સુપર સાયક્લોન ક્યારે બનતું હોય છે? જ્યારે તેની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધતી હોય છે. તો ખાસ કરીને આની સ્પીડ તમે જોઈ શકો છો, જેની સ્પીડ અત્યારે મિત્રો લાઈવ આપણે માપી રહ્યા છીએ તો અહીંયા 74 કિલોમીટર પ્રતિ કલાકનો મેક્સિમમ છે અને વચ્ચેની જે આંખ છે ત્યાં 20 કિલોમીટર, એટલે કે આંખના ભાગનો રાઉન્ડ મોટો છે એટલે ત્યાં પવનની ઝડપ ઓછી છે અને ખાસ કરીને બાર બ્લુ કલરનો ભાગ છે ત્યાં 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ બતાવી રહી છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખે બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડાની ઝડપ 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધી 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈ શકે છે. અને તમે જોઈ શકો છો આ વાવાઝોડું એક્ઝેક્ટ આપણે જોવા જઈએ તો અહીંયા છે મિત્રો કોલકાતા અને અહીંયાથી એટલો ભાગ છે એ બાંગ્લાદેશ છે. તો ખાસ કરીને કોલકાતા અને બાંગ્લાદેશની વચ્ચે આ વાવાઝોડું ત્રાટકી શકે છે. એક્ઝેક્ટ જો વાત કરવામાં આવે તો તેની આંખ છે એ ખાસ કરીને કોલકાતાની અંદર મિત્રો ખાસ કરીને જે એની આંખ છે એ જોવા મળી શકે, એટલે કે 26 તારીખે આ વાવાઝોડું ત્રાટકી શકે છે. ગુજરાતને તેની શું અસર થશે? તો મિત્રો અહીંયા આપણે અગાઉથી સ્પષ્ટ કહી દીધું છે કે ગુજરાતની અંદર કોઈ મોટી આગાહી નથી, પરંતુ વાવાઝોડાને કારણે તેજ પવન ફૂંકાશે, ગરમીમાંથી રાહત મળશે. અહીંયા તમે જોઈ શકો 26 તારીખે જે વાવાઝોડું ટકરાવવાનું છે તો તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ 40 કિલોમીટર કરતાં વધીને અહીંયા તમે જોઈ શકો છો 50 અને 60 કિલોમીટરને 28 તારીખે તમે જોઈ શકો છો તેની ઝડપ છે એ 64 અને અમુક વિસ્તારમાં કચ્છમાં તો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ભારે તેજ પવન છે ફૂંકાશે અને આ તેજ પવનને કારણે ગરમીની અંદર રાહત મળશે. જોકે વરસાદને લઈને અહીંયા કોઈ આગાહી કરવામાં નથી આવી. તો વાવાઝોડાની અસર ગુજરાતમાં આમ તો જોવા જઈએ તો વરસાદ રૂપે નહીં થાય, પરંતુ તેજ પવનના રૂપે થશે. હવે મિત્રો આપણે વાત કરીએ ભારતીય ચોમાસું હાલ મિત્રો ક્યાં પહોંચ્યું હતું, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે હાલ જે પરિસ્થિતિ છે એની અંદર તમે જોઈ શકો છો કે આગામી 1થી 2 દિવસની અંદર કેરળની અંદર અતિ ભારે વરસાદ, તો બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટું અને ભયાનક વરસાદ લાવનારું વાવાઝોડું બની શકે છે. અને અહીંયા તમે વાદળોનો સમૂહ પણ જોઈ શકો છો. આ વાદળોનો સમૂહ મિત્રો હાલ ત્યાં પહોંચી ગયો છે અને વાવાઝોડું પણ મિત્રો અહીંયા બનાવી રહ્યું છે. તો ખાસ કરીને બંગાળની ખાડીમાં મોટી અપડેટ છે અને અરબી સમુદ્રની અંદરથી જે ભેજ છે એ પસાર થઈ અને ખાસ કરીને 28 તારીખની આસપાસ 27, 28 તારીખની અંદર કેરળની અંદર અતિ ભારે વરસાદ લાવી કેરળની અંદર ચોમાસું બેસી શકે છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડાની કોઈ અસર નહીં રહે, પરંતુ ધીમે ધીમે વાવાઝોડાને કારણે ચોમાસું આગળ વધશે અને પવનો જે ભેજવાળા છે, વાદળો છે એ ઉપલા લેવલે જશે, જેને કારણે 26 તારીખથી અહીંયા તમે ભેજ જોઈ શકો છો. 26 તારીખથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળી શકે છે અને 27 તારીખથી મિત્રો તમે ભેજ જોઈ શકો છો. 27 તારીખથી ખાસ કરીને તેજ પવન ફૂંકાવાને કારણે વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટા પણ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધશે અને જેવી પવનની ઝડપ ઓછી થશે એવી તરત જ મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે.